રાજહંસ વિદ્યાસંકુલ ઓનલાઈન ટીચિંગમાં ધોરણ બેના બાળકોનું હાર્દિક સ્વાગત છે. ચાલો બાળકો, આજે આપણે સરળ અંગ્રેજી ભાગ બેનો અભ્યાસ કરીશું. તો નમસ્તે બાળ મિત્રો, બધા પોતાનું સરળ અંગ્રેજી કાઢજો, સાથે પેન્સિલ, ચેક રબર પણ કાઢજો. નો ખ્યાલ આવે તે નોંધ કરી લેજો. પેજ નંબર ચોત્રીસ, યુનિટ સિત્તેર, એકોતેર ને બોતેરનો અભ્યાસ કરીશું. જો બાળકો, અહીંયા સૂચના આપેલી છે કે સગાવાલાના અંગ્રેજી ઉચ્ચાર અને ગુજરાતી અર્થ વાંચો. એટલે કે આપણા જે સગા સંબંધીઓ હોય તેને અંગ્રેજીમાં શું કહેવાય છે તેનો અભ્યાસ કરવાનો છે. તો પહેલું છે ફાધર. ફાધર એટલે પિતા, પપ્પા કહીએ ને તે. મધર એટલે મમ્મી અથવા માતા. બ્રધર ભાઈ, ડોટર એટલે પુત્રી અને અંકલ એટલે કાકા. તમને બધાને આ આવડે જ છે. બાળ મંદિરમાં હતા ત્યારે આપણને આવડતું હતું ને બધાને. હમ સન એટલે પુત્ર. ભૂલાઈ ગયું હોય તો બધા પાકું કરી નાખજો. નેફ્યુ, નેફ્યુ એટલે ભત્રીજો. નીસ ભત્રીજી. આંટ, આંટ એટલે કાકી, અંકલ એટલે કાકા. કઝિન, કઝિન એટલે પિતરાઈ. સિસ્ટર એટલે બહેન અને ગ્રેન્ડફાધર એટલે દાદા. ગ્રેન્ડમધર એટલે દાદી. ગ્રેન્ડસન એટલે કે પૌત્ર, પુત્રનો પુત્ર એટલે કે પૌત્ર. ગ્રેન્ડડોટર એટલે કે દાદા હોય એના દીકરાની દીકરી એટલે કે ડોટર. ગ્રેન્ડ ડોટર એટલે પૌત્રી. આગળના યુનિટમાં જોઈએ બાળકો. જો, સગાવાલાના અંગ્રેજી ઉચ્ચાર સામે ગુજરાતી અર્થ લખો. અહીંયા ઉચ્ચાર આપેલા છે અને ગુજરાતી અર્થ તમારે લખવાના છે. નીસ એટલે ભત્રીજી, સન એટલે પુત્ર, આંટ એટલે કાકી, નેફ્યુ એટલે ભત્રીજો, અંકલ એટલે કાકા, કઝિન એટલે પિતરાઈ. પિતરાઈ એટલે કે કાકાની કે દાદાની જે કાંઈ બેન કે ભાઈ હોય તેને પિતરાઈ કહેવાય. ડોટર એટલે પુત્રી, ફાધર એટલે પિતા, બ્રધર એટલે ભાઈ, મધર એટલે માતા, અને સિસ્ટર એટલે બહેન, ગ્રેન્ડસન એટલે પૌત્ર અને ગ્રેન્ડફાધર, ગ્રેન્ડડોટર એટલે પૌત્રી, ગ્રેન્ડફાધર એટલે દાદા, ગ્રેન્ડમધર એટલે દાદી. જે આપણે ઉપર બધો અભ્યાસ કર્યો છે તેનો અર્થ લખવાનો છે. હવે આગળના યુનિટમાં તેના ઉચ્ચાર લખવાના છે. જો માતા તો માતાનો ઉચ્ચાર મધર, પિતાનો ફાધર, દાદાનો ગ્રેન્ડફાધર ને દાદીનો ગ્રેન્ડમધર, કાકાનો અંકલ, કાકીનો આંટ, ભાઈનો બ્રધર, બહેનનો સિસ્ટર, પૌત્રનો ગ્રેન્ડસન અને પૌત્રીનો ગ્રેન્ડડોટર. પછી પુત્રી હોય તો ડોટર કહેવાય, પુત્ર હોય તો સન કહેવાય, ભત્રીજો હોય તો નેફ્યુ અને ભત્રીજી હોય તો નીસ કહેવાય. કાકા દાદાના ભાઈ બહેનને કઝિન કહેવાય, એટલે કે પિતરાઈ ભાઈ બહેન. સમજાઈ ગયું બાળકો? આ રીતે તમારે તમારી ચોપડીમાં લખવાનું છે અને પાકું પણ કરવાનું છે. આવજો બાળ મિત્રો.